લોકસભાની બેઠકના ઉમેદવાર CR Patil જંગી બહુમતીથી સતત ત્રીજી વખત વિજયી થયા છે, ત્યારે કોંગ્રેસના ઉમેદવાર નૈષધ દેસાઈએ મીડિયા સમક્ષ પોતાની પ્રતિક્રિયા આપી હતી. ચૂંટણીના પરિણામો જાહેર થયા છે, જેમાં ભાજપે ગુજરાતમાં પોતાનો દબદબો કાયમ રાખ્યો છે. વાત કરીએ navsari બેઠકની, તો આ બેઠક પર ભાજપના ઉમેદવાર સીઆર પાટીલે સતત ત્રીજી વખત જીત હાંસલ કરી છે. navsari બેઠકના કોંગ્રેસી ઉમેદવાર નૈષધ દેસાઈએ પરિણામ આવે તે પહેલા જ પોતાની હાર સ્વીકારી લીધી હતી. પોતાની હાર પાછળ તેઓએ congress પાર્ટીનું નબળું સંગઠન અને કાર્યકર્તાઓની નીરસતા જાહેર કરી હતી. આ સાથે નૈષધ દેસાઈએ ભાજપ સામે આકરા પ્રહારો પણ કર્યા હતા.
હાલ આપણે navsari મતદાન કેન્દ્ર પર ઊભા છે, મતગણતરીનો કાર્યક્રમ ચાલે ત્યાં આપણા સાથે કોંગ્રેસના જે ઉમેદવાર છે નૌશદભાઈ દેસાઈ તે હાજર છે. તેમના સાથે રૂબરૂ વાત. જે નૌશદ, શું છે પરિણામે, શું લાગી રહ્યું છે કે સરકાર કોની બનશે? જે દેશમાં મને સર્વે છે તે કઈ ડિફરન્સ આવ્યા સાહેબ?
સરકાર ઇન્ડિયા ગઠબંધનની બનશે અને ભાજપ એક મજબૂત વિરોધ પક્ષ તરીકે રહેશે.
હાલ navsari નું શું છે?
navsari માં CR Patil સાંસદ છે ને એ સાંસદ તરીકે ચાલુ રહેશે.
કહેવા માંગો છો?
કંઈ નહીં, એમને શુભેચ્છા, એમને અભિનંદન. પણ એમની પાસે ન્યાયની આશા છે કે 23 લાખ મતદારોનું એક સરખું કામ કરે, ન્યાય બધાને સરખો આપે. એમની સતત નીતિ રીતિ એવી રહી છે કે જે એમને મત આપે એમને ન્યાય આપવો ને જે એમને મત ન આપે એમને અન્યાય કરવો. એવું આ લોકતંત્રના સંવિધાનને સમજીને ન કરે એવી જ એમની પાસે અપેક્ષા છે.
નૌશદભાઈ દેસાઈ સાથે આપણે મુલાકાત થઈ. હું સુનિલ પ્રજાપતિ, રવિ કેમેરામેન સાથે india news સુરત.
ખેડાના વર્તમાન